કમોસમી વરસાદ વરસતા ખેડૂતો પાયમાલ થયા છે અને હવે લોકોના આરોગ્ય છે તેને લઈને પણ હવે ચિંતા ઊભી થઈ શકે તેમ છે. કેમ કે પાણીજન્ય રોગોની વાત કરો કે મચ્છરજન્ય રોગોની વાત કરો તે ફાટી નીકળે તેવી એક પ્રબળ શક્યતા છે અને તેના જ પગલે આરોગ્ય વિભાગ અને ગાંધીનગર હરકતમાં આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં કમોસમી વરસાદ પડતા જ હવે આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. સીએસસી, પીએસસી સેન્ટર, સરકારી હોસ્પિટલમાં પૂરતો દવાનો સ્ટોક રાખવાનો પણ આદેશ આપી દેવામાં આવ્યું છે અને ગાંધીનગરમાં પણ આરોગ્ય મંત્રી પ્રફુલ પાનશેરિયાએ પણ ઉચ્ચ અધિકારીઓના સાથે બેઠકો યોજી હતી અને તેમણે પ્રતિક્રિયા પણ આપી હતી.
કમોસમી વરસાદ જિલ્લાઓ અને તાલુકામાં ખૂબ ભયંકર રીતે પડ્યો છે. વરસાદી માહોલ કરતાં પણ કમોસમી વરસાદ ખૂબ ઝાઝો પડ્યો છે, ત્યારે આ વિસ્તારની અંદર આરોગ્યની ચિંતા આરોગ્ય વિભાગ ખૂબ મહત્ત્વથી કરી રહી છે ને કરશે. પાણીજન્ય રોગો અને ખાસ કરીને પાણી ભરાયા પછીના મચ્છરજન્ય રોગો વગેરે રોગોના નિયંત્રણ માટે તમામ પીએચસી, સીએચસી સેન્ટર અને હોસ્પિટલની અંદર પૂરતી વ્યવસ્થા કરી દેવામાં આવી છે. જે વિસ્તારની અંદર કમોસમી વરસાદ વધુ પડ્યો છે એ વિસ્તારની અંદર હવે પછી ખેડૂત પરિવાર લોકો જ્યારે ખેતરમાં જશે ત્યારે ઝેરી જીવાત અને સાપ, વીંછી અને અન્ય ઝેરી જીવ જ્યારે માણસને કરડે છે ત્યારે એની તમામ પ્રકારની દવાની વ્યવસ્થા 108ની અંદર ઉપલબ્ધ છે અને તમામ પીએચસી, સીએચસી સેન્ટર અને સિવિલ હોસ્પિટલમાં તમામે તમામ સેન્ટરોની અંદર આ દવાઓની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. સાથે સાથે એક વિનંતી એ છે કે આવા ઝેરી સાપ વગેરે કંઈ કરડે તો અંધશ્રદ્ધા કે દોરો બાંધો કે કોઈ ભુવા બરાડી પાસેથી જઈ અને ઝેર ઉતારવા વગેરેનો પ્રયાસ કરીને ખરે અંતે ઘરના મોભીનું મૃત્યુ થતું હોય છે, ત્યારે આપણે એમાં ન પડતા એવી હું વિનંતી કરું છું. સરકારી દવાખાનાઓમાં પૂરતી વ્યવસ્થા કરી છે અને કંઈ પણ નાનું આવું પ્રોબ્લેમ આવે ખેડૂતોને કે ખેતરમાં ગયા પછી અથવા તો અન્ય જગ્યા પર, તો ચોક્કસ પ્રકારે 108 અને દવાખાનાની જ તમે સુવિધા પ્રાપ્ત કરજો, જેથી કરીને આપણા ઘરના મોભીનું મૃત્યુ ન થાય. આવનારા સમયની અંદર પાણીજન્ય રોગો, મચ્છરજન્ય રોગો અને ઝેરી સાપ, વીસી વગેરે કરડવાથી એક પણ વ્યક્તિનું મૃત્યુ ન થાય એ માટે આરોગ્ય વિભાગ સતત સતર્ક છે. આજની મિટિંગની અંદર તમામ અધિકારીઓ, સચિવથી લઈને હાજર રહ્યા હતા. ગુજરાતની તમામ આરોગ્ય સેવા સંભાળતી સરકારી સંસ્થાઓને પણ આજે સૂચના આપી દેવામાં આવી છે, એક પણ સેન્ટરની અંદર કોઈ પણ પ્રકારની દવા ઘટતી નથી અને ઘટે નહીં અને અગાઉથી પુરવઠો પ્રાપ્ત થઈ રહે હેતુથી આજની મિટિંગ અમે સંપન્ન કરવામાં આવી છે. આપણે આશા રાખી કે કોઈને કશું જ ન થાય, પણ થાય તો સરકારી તંત્ર પૂર્ણ રીતે સજ્જ છે. કોઈ પણ પ્રકારની ક્ષતિ કે ઉણપ કે દવા ઘટ એવું કોઈ સેન્ટરની અંદર નથી, જેની આજની મિટિંગની અંદર ગંભીરતા લઈ ફરી વખત તમામ સેન્ટરોમાં તપાસ કરી અને સૂચના આપી દેવામાં આવી છે. અસ્તુ.
આમ વરસાદ કમોસમી વરસતા પાણીજન્ય રોગો, મચ્છરજન્ય રોગો છે તે ફાટી નીકળશે અને આવી સ્થિતિમાં રાજ્યમાં કોઈપણ પ્રકારની એવી પરિસ્થિતિ ઉપસ્થિત ન થાય, લોકોના આરોગ્ય છે, આરોગ્યની પણ સરકારે ચિંતા કરતા હવે આરોગ્ય મંત્રી પોતે જ હરકતમાં આવ્યા છે. તેમણે જ આ મામલાની કમાન્ડ સંભાળી છે અને રાજ્યના જે આરોગ્ય વિભાગના અધિકારીઓ છે તેઓને પૂરતો દવાનો સ્ટોક રાખવાનો પણ આદેશ આપી દેવામાં આવ્યો છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News Today ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.